પારડીના ઉમરસાડીની એક વાડીમાં દીપડાએ ગાયનો શિકાર કરતા લોકોમાં ભયનો માહોલ. વન વિભાગે પાંજરું ગોઠવ્યું, લોકો રાત્રિના તકેદારી રાખી પસાર થવા અપીલ કરતા સંચાલક દિલીપભાઈ દેસાઈ. પારડીના ઉમરસાડી વાડી ફળિયા ખાતે દીપડાએ ગાયનો શિકાર કરતા વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. પારડી તાલુકાના ઉમરસાડી વાડી ફળિયા ખાતે આવેલ દિલીપભાઈ દેસાઈની વાડીમાં એક ગાય મારણ કરેલ હાલતમાં મળી આવી હતી. આ અંગેની જાણ થતાં વાડી સંચાલક દિલીપભાઈ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને આ અંગે સરપંચ રાજુભાઈને જાણ કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે અગાઉ પણ અહીં ચોમાસામાં ગાયનું મારણ કરેલ મળી આવી હતી, તેમજ 2 વર્ષ અગાઉ પણ દીપડાની હાજરી હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે વાડીમાં કામ કરતા મજૂરો તથા રાત્રિના બહાર નીકળતા લોકો આ વિસ્તાર તરફ તકેદારી રાખી પસાર થાય તેવી અપીલ કરી હતી. હાલ આ અંગે વન વિભાગને જાણ થતાં સ્થળ ઉપર દોડી આવી દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવવામાં આવ્યું છે. ત્યારે ઉમરસાડી ખાતે દીપડાની હાજરીને લઈ આ વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે.
આ વાડી ફળિયા ઉમરસાડી 2-3 દિવસ પહેલાં અમે આવ્યા હતા ત્યારે અહીંયા કંઈ હતું નહીં અને પરમ દિવસે સવારે જ્યારે હું આવ્યો ત્યારે ગાય અહીંયા મરેલી હતી અને જે ગાય એકદમ તંદુરસ્ત હતી. જે સિચ્યુએશનમાં ગાયને ફાડી ખાધી એ દીપડો જ હોઈ શકે, બીજું કોઈ વસ્તુ આનાથી આને ફાડી નહીં શકે. અને અમે જ્યારે આવ્યા ત્યારે એનો મોટે ભાગનો અંદરનો ભાગ લોહી ને માંસ ને બધું એમણે ખાઈ લીધેલું હતું. પછી મારો જે માણસ આખો દિવસ સવારે 8થી સાંજે 5 વાગ્યા સુધી રહે છે, એણે કીધું, દિલીપભાઈ, ચોમાસામાં પણ આ રીતે એક વખત ગાયને મારી નાખેલી, પણ ચોમાસામાં જનરલી અમે વાડીમાં આવવાનું ઓછું હોય એટલે ત્યારે ધ્યાન પર નહીં લીધું. 2 વર્ષ પહેલાં પણ આ જ વાડીમાં દીપડો આવેલો હતો, ત્યારે માણસ એક બીજો હતો તો એ ભાગવા ગયો તો એને એનું જ ધાર્યું એને લાગી ગયેલું હતું. એટલે આ એરિયા વિસ્તારમાં દીપડો તો છે જ. હવે એ ક્યારે બહાર નીકળે છે ખબર નહીં અને એટલા માટે જ અમે બધાને તકેદારી રાખવા માટે કહીએ છીએ, અમારા માણસોને પણ કહીએ છીએ કે સાચવીને જોઈને જ જવાનું. અત્યારે અમે જેવું મને ખબર પડી ને એટલે મેં ઉમરસાડી દેસાઈ ફળિયાના અમારા સરપંચ રાજુભાઈને ફોન કર્યો અને એમણે પણ તાત્કાલિક ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે પણ સહકાર આપીને તરત જ એમને જેવું ઇન્ટિમેશન આપ્યું અને એમણે પાંજરું અહીંયા મૂકી ગયા અને મારણ માટે બે મરઘા મૂકેલા છે અંદર. હવે જોઈએ સુની સિઝન છે. મારું કહેવું એવું છે કે અંધારામાં તો આ વિસ્તારમાં, ઉમરસાડી વાડીફળિયા વિસ્તારમાં અને બીજા વિસ્તારોમાં પણ બહુ તકેદારી રાખીને કામ હોય તો જ નીકળવું, અન્યથા ઘરમાં જ રહેવું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.